એ હાલો રસગોલો આવી ગયો, રસગોલો મુના વાંડાનો પ્રખ્યાત રસગોલો આવી ગયો. એ આ બાજુ આ બાજુ. એ હાલો મુનો વાંડો રસગોલાની ઓફર લઈને આવી ગયો. આ બાજુ આ બાજુ. હાલો સો વાળો પચામાં, પચા વાળો પચીમાં રસગોલો. હાલો ઓફર ઓફર, ત્રીસ વાળો પંદર માં, પંદર વાળો દસ માં ગોલો, ખાટો મીઠો ગોલો. હાલો મુના વાંડાનો રસગોલો આવી ગયો, ખાટો મીઠો રસગોલો, હો વાળો ગોલો પચામાં, પચા વાળો ગોલો પચીમાં. આ બાજુ આ બાજુ.
લે, મારો બેટો મારો રસગોલા વાળો આયો લાગે હે અને કાંઈક ઓફર લાગી હે, હો વાળો પસામાં અને પસા વાળો પસીમાં. લાય જાવા દે જોઈ. લે, આ તો રસગોલા વાળો મુનો વાંટો છે. એ હાલ લે, હાલ લે, ઉતાવળો.
લે <laughs> હવે ભૂરી હાલો તો આવું જો ને ભલામણી.
પણ તે આ કીધું નું રસગોલાનું કર્યું.
લે હમણાં ચાલુ કર્યું, તને ખબર તો છે ને મુના વાંઢાની કે આ સીઝન પ્રમાણે ધંધો ખોલવો જ પડે આપણે.
હા, ઈ તો તારું હાસુ, પણ આ રસગોલો તે ચાલુ કર્યો ઈ મને નથી ખબર.
<laughs>
લે
લે આ રસગોલાની પાછી ઓફરે કાઢી ને આપણે.
ઓફર.
હવે સો વાળો પચામાં અને પસા વાળો પછીમાં અને પછી વાળો પંદરમાં અને પંદર વાળો દહમાં.
હા હા, પંદર માં નો આવે.
આ ઈ આ મુના વાંઢાનો રસગોલો.
સારું કેવાય ને, આવડી મોટી ઓફર લઈને આવ્યો હોત.
હા તે કેટલા વાળો બનાવ બોલ?
હા, તે હું શું કહું, એ હું છે ને પૈસા લઈ આવું અને પછી હે ને મારે સો વાળો પચામાં આવે ને ઈ રસગોલો ખાવો હે.
હા શું હે?
હા,
હા તો વાંધો નહીં, તું પૈસા લેતી આય, હું આ આગળ ઊભો, આ આગળ સોકડીએ.
ક્યાં કણે સોકડિયા ઉભો હો ને?
હા હા એટલે મારે શું યાર ચાર સોકડી પડે ને એટલે બધા ગ્રાહક આવે.
હા, ઈ તો હાસુ, પણ આમ જો સાહેબ વયો ન જાતો.
હા પણ હમણાં તાજી થઈ હો.
લે, ઈ તો છે જ ને.
હારું હાલ તો હું જો હો.
હા, તે વાંધો નહીં, ઉપર હું પૈસા લઈને આવું.
હા હા ફટાફટ આવજો.
હા, એ હવે જઈ આવી આવું.
હે દિલમાં સદરગન ને આંખોમાં પાણી, બેવફા સલમ તારી બહુ મહેરબાની.
એ બેનો, એ તમને કહું કાયો કા બારા નીકળો. એ તમને કહું, એ બારા નીકળો.
અલી શું રાડ્યું નાખે આટલી બધી?
એ રસગોલા વાળો આયો હે, લ્યો.
હવે આ મારક છે એટલે નીકળે જ તે
લે, પણ ઓફર આલે હે એ રસગોલાની.
છે ને કાવરી
એ આમ જો, સો વાળો રસગોલો પચામાં અને પચા વાળો રસગોલો પચીમાં અને પચી વાળો રસગોલો પંદર માં અને પંદર વાળો રસગોલો દહમાં, એવડી ઓફર આલે હે.
સાની માની રે, હવે એ બધું ખોટું હોય હવે.
પણ હું અહીંયા પૂછીને આવી.
પણ પૂછીને આવી પૈસા જ નથી. શું
ના ના, પૈસા દો, મારે રસગોલો ખાવો હે.
અલી નથી મારી આગળ,
આ હા, આખો દી માવા ખાવા હોય તો સો રૂપિયા ના ખાઈ જાય અને મારે શારક રસગોલો ખાવો હોય તો પૈસા ન હોય તમારી પાસે.
નથી નથી.
આ પૈસા દો, ના તારું કઈ કામ ન ચાલે.
લે લે લે, અરે તારો બોલો તો લે.
એ ઊભી મર, આમ જો આયા માણા નીકળે ને તો વાતું કરશે આપણી બેની.
આ તો પૈસા જો.
પણ સો રૂપિયા હે એમાં તું પાછા ત્યાં આપી એટલે તને ના આપું એમ થાતું.
હા, મને જો હું પાછા દઈશ પચાસ રૂપિયા.
પાછા આપી ને નકર વારો સડાઈ દે હો તારો.
હા, એવો આપો હાલો.
આ સો રૂપિયા છે ઈ ને રહેવા દે, અને ગોલા વાળો આઈ નીકળે એટલે પાડી જ દેવો. હવે
કાંઈ પડાય નહીં, એને કાંઈ પડાય. અને તમારે ખાવો હે?
મારે ના ખાવો, પચાસ રૂપિયા પાછા લેતી આવજે જા.
ખાવો એટલે લેતી આવું, હારે હાથથી કહું.
ના મારે ના ખાવો જા.
એ હારું તો.
શું કરું આ ભાઈનું?
હાલ ને ડોશી, હાલ ને.
હા, અને ડુઆ હું તમને શું કહું, આ તડકો એટલો લાગે હો.
હા પણ હું કે, હા બહુ જ ગરમી થાય ડોશી.
હા, આજે હેને ગોબરા ને ઓલા લીલી જાહેર વાટવા જાય અને હારું કર્યા તમે એક કેરો હેને રાખ લીધો પંદરસો રૂપિયામાં. ડોબાને તો હાલે લીલું ખાવામાં.
હા તે ગોબરાય મને કીધું તું ને એટલે મેં અહીંયા રાખી લીધો. લે ડોશી.
હા ડુઆ, હાલો હાલો. હા હે રસગોલા વાળો
ડોશી આ છોકરી આ રસગોલા વાળો નો હોય વળી.
એ ડુઆ આજે જ આવેલો હે. હાલો ને મારે રસગોલો ખાવો હે.
પણ ડોશી પૈસા નથી મારા આગળ, વીસ રૂપિયા જ છે ખાલી.
એ હાલો તો પૂછી કેટલા વાળા રાખે હે.
હાલ તો.
હે ગોલો રે ગોલો, ખાટો મીઠો ગોલો, મુન્ના વાંઢાનો ગોલો. એ હાલો ગોલો ગોલો, એ કાકા ગોલો, હાલો મામા ગોલો, એ મામી ગોલો, એ માસી ગોલો, આ બાજુ ગોલો ગોલો. હાલો ઓફર ઓફર ઓફર, એ આ બાજુ ઓફર, એ દાદા ગોલો, એ દાદી ગોલો, ઓફર. હોનો ગોલો પચામાં પચાનો ગોલો, પચીમાં પચીનો ગોલો, પંદરમાં પંદરનો ગોલો, દહમાં.
એ ડોશી આ તો ઓફર વાળો ગોલો હે, લઈ લેવો હે ને.
એ શું હે? હા, એ અમાર પાસે વીસ રૂપિયા જ છે.
વીસ રૂપિયા.
હા
હા તો કાંઈ વાંધો નહીં, બે ગોલા ફટકાઈ નાખું ગાયે ઘા.
હા, તો બે રસગોલા મનાવો.
આ બનાવું હાલો.
એ ડોશી આ તો ઓફર વાળો ગોલો હે, ખાવાની મજા આવશે ને ડોશી.
હા ઓ ડુઆ. હા,
એ ખેલ મારો ગોલો ખાઈ જાઓ તમે, બીજી દાડ ફાટ દઈને આયા આવો, ખબર છે?
હે એવા રસગોલા મનાવો હો.
હા દાદી,
હે
આ ડોશી મને બહુ ગરમી થતી હતી ને એટલે મને મન થયું તું ખાવાનું. લે તો.
હે આ કાકા મનાવો.
આપણો ગોલો ભારી જાય ને એટલે ભલ ભલા ને આમ જો મારો રસગોલો ખાવાનું મન થઈ જાય.
હા હે
હા તો
હારો મનાવજો
અરે એક નંબર.
અને ખાટો કલર વધારે રાખજો મારામાં.
હા હા, એમાં ન કેવું પડે દાદી.
ડો રસગોલા એક નંબર મનાવો.
હા ડોશી.
એ ગોલો ગોલો ખાટો મીઠો ગોલો, મુના વાંડાનો ગોલો.
લે કા કડવીમાં એ હારું, આ તમે શું રસગોલો ખાવા આયા?
એ હારું ને. હા
હા તે હારું કર્યું આયા, ઓફર માં વેચે હે લ્યો.
એ ઈ તો હાફરું બધું.
હાલે તો એ
હા હા હેને ગાયરી લેવા જતા હતા, પણ આ તડકો હેને એટલે રસગોલો ખાવા વી આયા.
કેટલા વારો બનાવ્યો?
એ આ વી વાળો હે પણ દામાં મને દે ઓફર હે એટલે.
હા તે મારે તો છે ને સો વારો પચામાં લેવાનો.
એ અમાર પાસે એટલા પૈસા ના એટલે.
હા એવું હે?
હાલ ડોશી.
હા હાલો હાલો.
એ પાછા ગ્રાહક બરાક મોકલજો.
એ હા.
<laughs> કા ભૂરી,
હા હા આપણને બનાવી દો આપણે ગોલો.
કેટલા વાળો બનાવું?
આપણે સો વારો પચામાં વી
<laughs> પણ તું પણ મોડી બહુ આવી હો.
હવે બનાવી દે ને.
<laughs> લાગે પણ સુપર હો, એક નંબર. <laughs>
લાગુ જ ને હું સવા જેવી રૂપારી.
સકર સકર મકર એટલે તમે મને ગમો હો. <laughs>
હવે સાનો માનો બનાવી ને.
કેટલા ઘર થયા તમારે?
કોને? મારે પેલું જ છે.
પેલું છે તે બીજું આપણી હારે માનજો.
હા લે એવું તેવું બોલ, મને બનાવી દેવો હોય તો બનાવી દે. મારો દીકરો મારો લે બોલતો બોલતો સગતો જ જાય, મર્યાદા છે કે નથી તને?
<laughs> તમે બોલો ને તોય થૂકના ફુવારા ઉડે, મને ગમે.
એ બનાવી દે ને, મારે મોડું થાય.
હે,
હા
આમ તો સારું ને.
ઓ ભાઈ મારા છોકરા હે જ નહીં.
છોકરા કેટલા હે?
હા
ત્યાં આપણી ઘર માની તો
આ બોલવામાં મર્યાદા રાખતો જ નથી. ક્યાં ની કહું જેમ તેવું બોલે. ઘડીક રે તું મારે બેરું હમણે બોલાઈ આવું.
લે, એમાં હું બેરું બોલાવાના હોય, વાત કરો.
જરાય મર્યાદા છે જ નહીં તારામાં. ઘડીક તું રે હમણે આવું તું જો.
લ્યો લોસો થયો, બોલાવા જઈને ધણીને ભલે ગયો હોય. એ ગોલો ગોલો ખાટો મીઠો ગોલો.
એ ભેરુ, એ તમને કહું બહાર નીકળો તો.
એ હું છું
એ મુનિયા મારા સારા પાડ્યા.
તારા કરે તારા.
હા મને જીમને કેમ કીધું, મને કે મારું ઘર માંડ લે અને આમ કઈ નાખ અને તેમ કઈ નાખ એવું બધું કીધું.
હવે ગાડી તું સાઈને લઈને હું છું ને પુણ્યનો વારો ચડાઈ દઉં.
એ હા હાલો જાવું હે, કઈ ને મારા સારા કર્યા લે.
હાલ હા તારા તારા કરે એમ થોડો હાલે.
હા એટલે જ તેને હાલો અહીંયા જાવું હે.
હા
લા લા લો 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 લો.
હાય
આય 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 પાલીલા આય મારીલા.
માર નાખો ખાવ. મારી ભાઈ ના સારા કર્યા છે.
એલા પણ ઓય મારી, એલા પણ મારી વાત તો સાંભળ.
માર ભાઈ માર.
એ બડોબા, લે શું થયું?
શું છું?
હું તને કહું શું થયું?
આ મારી ભાઈ ના સારા કર્યા, મારી ભાઈએ કીધું મને.
એ કાંઈ મેં સારો નથી કર્યો, તારી બાયડી કીધું કા મુના વાડો હારું છે ને એટલે.
જો જો હજી ગાલે આડે હે અને એમ કહેતો તો કે મારી હારે ઘર માની લે અને કેટલા ઘર થયા ને આવું બધું પૂછતો તો.
એ એમ નતો કેતો,
ખાતાર માના હમ એવું ન કીધું હોય.
હું તો ઘરની વાત કરતો હતો પણ મકાનની,
લે જો ફરી ગયો.
તારે તો બોલવામાં ભૂલ નથી ને?
ના જરાય ભૂલ ના થાય. એને એમ કીધું કે મારા ઘર માની લે, પૂછો એને.
એટલે મારે ઘર કરવું છે એટલે મકાન.
એટલે તું બોલવામાં મર્યાદા રાખજે અને તારી હારે ઘર માનશે તો હું શા જઈશ?
હું એટલે પણ મસ્તી કરતો તો ભઈલું.
એવી મસ્તી કરવાની હોય?
હા પણ મેં મસ્તી કરી, તારી બાયડીને હાથું લાગી ગયું.
હાથું લાગી જ જાય. અને આમ જો હવે હે ને તું અહીંથી જતો રહે.
લે લા પણ ભાઈ મને ધંધો કરવા દે ને, શું કામ કોકના પેટમાં પાટું ઠોકો?
હાલ ભાઈ હાલ, હવે હે ને હવે બીજી વાર સારો કર્યો ને એટલે તારો વારો ચડાઈ દે.
ભાઈ એમ ના, તારી બાયડીને સમજાઈ દીધે, બીજી તાર મારો સારો ન કરે.
હે લે દેવ હોતક સારો કર્યો તો
હા ના માના મેં કઈ ન કર્યું.
એને મને શું કીધું ખબર છે?
શું?
ઈ કે મને મારો ઘરવાળો નથી ગમતો એટલે મેં ઘર કરવાનું કીધું તું.
આમ જો આને હે ને તું હે ને રેકડી ધકાવજે અને બે માણા હે ને હવે રસગુલ્લો વેચજો.
હા ઠેકા મન દઈ દીધી.
આ તારી જા
એ રે
રે ને રે, તારે શોખ હોય તો રે.
માના મેં કઈ ન કીધું. ખાતર માના હમ મેં એવું કીધું હોય.
હાલ તારે ઘરે જઈને વારો છે, હાલ.
હારું કર્યા, માન માન પૈતું નક મારા ગોબા ઉપડી જાત. મારો દીકરો હુયો લીધો, શું કરું લે.